Wankaner nagarpalika Jinpara main road ઉપર khada બુરવા મેદાનમાં આવી છે. વાંકાનેરના તમામ પત્રકારોએ ચલાવેલી રસ્તા પરના ખાડાની ઝુંબેશ બાદ હવે નગરપાલિકા મેદાનમાં આવી છે અને khada બુરવા લાગી છે. અત્રે ઉલ્લેખનીય છે કે wankaner નેશનલ હાઈવેથી લીમડા ચોક સુધીમાં રસ્તામાં આશરે 22 જેટલા મોટા ખાડાઓ છે અને નાના ખાડાઓ તો ઘણા બધા છે. આ બાબતે વાંકાનેરના પત્રકારોએ ઝુંબેશ ચલાવી હતી અને રસ્તા પરથી પસાર થતા લોકોને આ બાબતે પ્રશ્નો કર્યા હતા, ત્યારે લોકોમાં ભારે ગુસ્સો જોવા મળ્યો હતો. લોકોની માંગ હતી કે ચોમાસા પહેલાં આ khada બુરવામાં આવે. નગરપાલિકાએ આ હવે માંગ માની લીધી છે અને khada બુરવાનું કામ ચાલુ કરી થઈ ગયું છે. હવે લોકોને આ રસ્તા ઉપરથી થોડીક રાહત મળશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરી કપ્તાન ન્યૂઝને ફોલો કરજો. આભાર.